BCCIએ નવા NCAનું ઉદ્ઘાટન કર્યું. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે બેંગલુરુમાં નવી નેશનલ ક્રિકેટ એકેડમીનું ઉદ્ઘાટન કર્યું. આ એકેડમીમાં વર્લ્ડ ક્લાસ સુવિધાઓ હશે, જે ક્રિકેટના ભવિષ્યને આકાર આપવાના બીસીસીઆઈ સેક્રેટરી જય શાહના વિઝનનું પરિણામ છે. આ academy B C C I Centre of Excellence કહેવાશે. ચાલીસ એકરમાં ફેલાયેલી આ સુવિધા ભારતમાં ક્રિકેટ પ્રતિભાને ઉછેરવા અને રમત વિજ્ઞાનને આગળ વધારવા માટેનું કેન્દ્ર બનાવવા માટે બનાવવામાં આવે છે. સેન્ટર ઓફ એક્સલન્સમાં કુલ ત્રણ મેદાનો અને છ્યાસી પીઓ છે, જેમાં ઇન્ડોર અને આઉટડોર બંને વિસ્તારોનો સમાવેશ થાય છે, જે વ્યાપક તાલીમ સુવિધાઓ પ્રદાન કરવાની તેની ક્ષમતાને પ્રકાશિત કરે છે. કેન્દ્રમાં ત્રણ વિશ્વ કક્ષાના ક્રિકેટ મેદાનો છે. ગ્રાઉન્ડ એ મુખ્ય મેદાન પંચ્યાસી યાર્ડની બાઉન્ડ્રી સાથે તેર સાવચેતીપૂર્વક જાળવી રાખવામાં આવેલી મુંબઈની લાલ માટીની પીચો પર રમવાની તક આપે છે. અદ્યતન ફ્લડ લાઇટિંગ અને અત્યાધુનિક પ્રસારણ સુવિધાઓથી સજ્જ, તે લાઇટ હેઠળ મેચનું આયોજન અને પ્રસારણ કરી શકે છે. ગ્રાઉન્ડ બી અને C seventy five yard boundary સાથે સમર્પિત પ્રેક્ટિસ મેદાન તરીકે સેવા આપે છે, જેમાં અનુક્રમે કાલાહાંડી, ઓડિશાની અગિયાર મંડિયા માટીની પીચ અને નવ બ્લેક કોટન ક્લે પીચ છે. શાનદાર રીતે પીચવાળી ડ્રેનેજ સિસ્ટમ વરસાદ પછી ઝડપી પુનઃપ્રાપ્તિની ખાતરી આપે છે, મુશ્કેલીઓ પણ ઘટાડે છે અને સતત રમતગમતનું સમયપત્રક જાળવી રાખે છે. મેદાનો સફેદ પિકેટવાળ અને રસદાર બેઠક ટેકરા સાથે ડિઝાઇન કરવામાં આવ્યા છે, જે અંગ્રેજી કાઉન્ટી મેદાનની યાદ અપાવે છે.